Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલ SK study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના લેક્ચર 23ની અંદર આપણે એક નાનકડો એવો ટોપિક, આમ જોવા જઈએ તો થોડુંક 10થી 15 મિનિટનો સમય લેશે, પણ એકદમ બેઝિક છે. સર્વ શિક્ષા અભિયાન, જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બંનેની ભાગીદારીથી એક અમલમાં મૂકવામાં આવેલો કાર્યક્રમ. અત્યારે તો સર્વ શિક્ષા અભિયાનના અંડરમાં ઘણી ખરી બાબતો આવે છે, પણ એ બધી બાબતો પણ આપણે અલગથી ચર્ચા ભવિષ્યમાં અલગ અલગ લેક્ચરની અંદર કરવાના છીએ. તો આજના લેક્ચરની અંદર આપણે સર્વ શિક્ષા અભિયાન વિશે અભ્યાસ કરીશું. લેક્ચરની શરૂઆત કરીએ એની પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે સાથે આપણે જે લેક્ચર સિરીઝની શરૂઆત કરી છે, તમે વિડીયો ચેનલ ઉપર જે મૂકીએ છીએ તમને ગમતા હોય તો વિડીયો લાઇક કરજો અને ખાસ તમારા બીજા જે ટેટ ટાટની તૈયારી કરતા ઉમેદવારો છે એના સુધી શેર કરજો. તો મિત્રો, લેક્ચર 23, સર્વ શિક્ષા અભિયાન. તો આ સર્વ શિક્ષા અભિયાન છે શું? આપણે જ્યારે શાળામાં ભણતા હતા, અંદાજિત લગભગ 2000 2001ની વાત છે, તો તમે દિવાલ ઉપર પોસ્ટર મારેલા જોયા છે. પેન્સિલ ઉપર એક આગળ છોકરી બેઠી હોય, પાછળ છોકરો બેઠો હોય, નીચે લખેલું હોય સૌ ભણે સૌ આગળ વધે. આ સૂત્ર તમે બહુ સાંભળ્યું હશે. તો આ એ જે સૂત્ર છે એ આ સર્વ શિક્ષા અભિયાન SSA આ અભિયાનનો જ એક પાર્ટ છે. તો સર્વ શિક્ષા અભિયાન એ ભારત સરકારનો એક કાર્યક્રમ છે જેનો ઉદ્દેશ્ય સમયબદ્ધ રીતે પ્રાથમિક શિક્ષણનું સાર્વત્રિકરણ કરવાનો છે. ટૂંકમાં પ્રાથમિક શિક્ષણની અંદર ખાસ કરીને જે દરેક બાબતો હોય, પછી ભણવાની બાબતો હોય, માળખાકીય બાબતો હોય કે સુવિધાની બાબતો હોય, મધ્યાહન ભોજનની બાબતો હોય, લગભગ પ્રાથમિક શિક્ષણની તમામ બાબતોને જે એડવાન્સ લેવલ ઉપર લઈ જવાની વાત આ અભિયાનની અંદર કરવામાં આવી હતી. શરૂઆત ક્યારે થઈ એ પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ શકે છે અને કોણે કરી હતી? તો આ કાર્યક્રમની શરૂઆત 2001ની અંદર, ખાસ વર્ષ યાદ રાખજો, 2001ની અંદર ભૂતપૂર્વ ભારતીય વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી દ્વારા કરવામાં આવી હતી. તો આ પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાઈ શકે છે, કોણે કરેલી? તો કેન્દ્ર સરકારનું જે શિક્ષણ મંત્રાલય છે એના દ્વારા આ અભિયાનની શરૂઆત કરવામાં આવેલી. હવે જે આ અભિયાન છે એનું સૂત્ર શું છે મિત્રો? તો આ અભિયાનનું સૂત્ર છે, પહેલાં તો સર્વ શિક્ષા અભિયાનને SSA પણ કહે છે. એનું સૂત્ર પણ પરીક્ષામાં તમારે પૂછાઈ શકે છે, સૌ ભણે અને સૌ આગળ વધે. એનો લોગો છે અથવા એનું ચિત્ર તમે આ રીતનું અહીંયા જે ચિત્ર દર્શાવેલું છે તમે જોઈ શકો છો કે એક આ ચિત્ર પણ કદાચ પરીક્ષામાં પૂછાઈ શકે કે સર્વ શિક્ષા અભિયાનનું જે લોગો છે એની અંદર કઈ રીતનું ચિત્ર છે, તમને લખાણ સ્વરૂપે આપી દે કે એક છોકરી આગળ બેઠેલી છે, એક છોકરો પાછળ બેઠેલો છે. તો આ ખાસ ચિત્ર તમે માઇન્ડમાં છાપી નાખજો કે એક પેન્સિલ છે, પેન્સિલના પાછળના ભાગ ઉપર એક છોકરો બેઠો છે જે આંગળી છીંધે છે સર્વ શિક્ષા અભિયાન તરફ, અને આગળના ભાગ ઉપર એક છોકરી બેઠી છે જેના હાથમાં ચોપડી છે, નીચે સૌ ભણે સૌ આગળ વધે સર્વ શિક્ષા અભિયાન. તો આ જે ચિત્ર છે એ સર્વ શિક્ષા અભિયાનનું ચિત્ર છે. હવે વાત કરવી આ સર્વ શિક્ષા અભિયાનના ઉદ્દેશ્ય શું છે, હેતુઓ શું છે. તો ઘણો ખરો લગભગ બહુ મોટા પાયે આ છે, આમ જોવા જઈએ બધું ડિટેલમાં જોવા જઈએ તો 2-3 કલાક પણ ઓછી પડે, પણ આપણે ઉપર ઉપરથી જો જોઈએ તો મુખ્ય મુખ્ય હેતુઓ શું છે? તો કે 100% નામાંકન શાળામાં થાય એ માટે પ્રયત્ન કરવા. એટલે કે 100% નામાંકન એટલે કે મિત્રો જેને ઉંમર મર્યાદાનો પહેલાં નિયમ હતો 5 વર્ષનો, અત્યારે તમને ખ્યાલ છે કે 6 વર્ષ પૂરા થાય ત્યારે શાળામાં દાખલ કરવામાં આવે છે. તો જેટલા પણ બાળકોના 6 વર્ષ પૂરા થઈ ગયા હોય તમામે તમામ બાળકો શાળામાં દાખલ થાય એ એક ઉદ્દેશ્ય છે. કોઈ ભણ્યા વગરનું ના રહી જાય, શાળામાં દાખલ થયા વગરનું ન રહી જાય, તો એક ઉદ્દેશ્ય હતો. શાળા બહારના બાળકોનું પુનઃસ્થાપન કરવાનું, એવા બાળકો કે જેની ઉંમર મર્યાદા 6થી 14 વર્ષની છે પણ અડધેથી ભણવાનું મૂકી દીધું છે, બીજા ધોરણમાં હોય, ત્રીજા ધોરણમાં હોય, ચોથા ધોરણમાં હોય, કંઈક એવા કારણોસર એમને ભણવાનું મૂકી દીધું છે, તો પાછા લાવવા માટે પણ પ્રયત્નો કરવાના છે, પુનઃસ્થાપન કરવાનું છે. કન્યા શિક્ષણ લોકજાગૃતિના કાર્યક્રમો કરવાના. ખાસ આ અભિયાનમાં જે કન્યા શિક્ષણ છે એના ઉપર પણ ખાસ ભાર મૂકવામાં આવેલો. દૂર અને અંતરિયાળ વિસ્તારો માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા, તો અહીંયા જે શાળાઓ છે અંતરિયાળ વિસ્તારો છે તો અહીંયા સુવિધા પણ પૂરી પાડવી જેથી બાળકો નિશાળે પહોંચી શકે, ભણતર મેળવી શકે. તો આ પણ ઉદ્દેશ્ય છે સર્વ શિક્ષા અભિયાનનો. શાળાઓમાં માળખાકીય સુવિધાઓ પૂરી પાડવી. માળખાકીયની અંદર શાળાને જો બિલ્ડિંગ ન હોય તો બિલ્ડિંગ ઊભી કરાવવા માટે જે કંઈ સહાય હોય એ સહાય આપવી. વર્ગખંડોની અંદર પણ બ્લેકબોર્ડ, બારી બારણા, જે કંઈ સુવિધા હોય, બેન્ચીસ, બાળકોને બેસવા માટે બેન્ચીસો, તો બધી માળખાકીય સુવિધાઓ પૂરી પાડવી. શિક્ષકોને તાલીમ પૂરી પાડવી. સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત તાલીમ પણ આપવામાં આવતી. શિક્ષક જો નહીં શીખેલો હોય તો એ બાળકોને શું શીખવાડશે? સતત શિક્ષકોને તાલીમ પણ પૂરી પાડવી જરૂરી છે. તો શિક્ષકોને તાલીમ પૂરી પાડવાનું પણ જે કામગીરી હતી આ અભિયાન અંતર્ગત કરવામાં આવતી હતી. આ ઉપરાંત કન્યાઓ માટે નિવાસી સુવિધા સાથેના કેજીબીવી સ્થાપવા. આ ઉપરાંત વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો એટલે કે CWSN, જેનું ફૂલ ફોર્મ પણ પરીક્ષામાં પૂછાઈ શકે છે, ચિલ્ડ્રન વિથ સ્પેશિયલ નીડ્સ, એટલે એવા બાળકો કે જે દિવ્યાંગ છે એમને એમની જરૂરિયાતને અનુરૂપ સાધન સામગ્રી આપી એમને પણ ભણવામાં જે સામાન્ય પ્રવાહ છે એ બંને ત્યાં સુધી એ પ્રમાણેમાં જોઈન થઈ શકે, પોતાનું જીવન પસાર કરી શકે. તો એ પ્રમાણેનું ખાસ સુવિધાઓ પૂરી પાડી, તો એ બાબતે પણ એમનો હેતુઓ હતા, ઉદ્દેશ્ય હતું. 6થી 14 વય જૂથના તમામ બાળકોને સમાન અને મફત શિક્ષણ આપવાના ધ્યેયને પરિપૂર્ણ કરવા. તો આ જે મુખ્ય એમનો ઉદ્દેશ્ય, ખાસ પરીક્ષામાં આ વસ્તુ પણ પૂછાઈ શકીએ કે સર્વ શિક્ષા અભિયાન છે કઈ વર્ષથી કઈ વર્ષ સુધીના લાગુ પડે છે? તો 6 વર્ષથી લઈને 14 વર્ષ સુધીના વય જૂથ માટેના પ્રાથમિક શાળા માટેના જે બાળકો છે એમને શિક્ષણ આપવા માટે અભિયાન ખાસ લાગુ કરવામાં આવેલું. આગળ છે પ્રજ્ઞા અભિગમ, એટલે કે પ્રવૃત્તિ દ્વારા જ્ઞાન, ભાર વિનાનું ભણતર, પદ્ધતિ દ્વારા શિક્ષણ. તો આ બધું કેના અંડરમાં આવે છે મિત્રો? સર્વ શિક્ષા અભિયાનના અંડરમાં આવે છે. આ ઉપરાંત CAL, computer aided learning દ્વારા વિષય શિક્ષણનો અભિગમ. તો તમને ખ્યાલ છે, જેમ જેમ ટેકનોલોજી વધતી જાય છે એમ એમ હવે બાળકો ખાલી બ્લેકબોર્ડ ઉપરથી નથી ભણતા, હવે સાથે સાથે કમ્પ્યુટર દ્વારા, કમ્પ્યુટર એડેડ લર્નિંગ. તમને ખ્યાલ છે જે અત્યારે દરેક ગુજરાતની મોટાભાગની પ્રાથમિક શાળાઓમાં સ્માર્ટ બોર્ડ આવી ગયા છે. તો એક સ્માર્ટ બોર્ડ એક પ્રકારનું કમ્પ્યુટર જ છે. તો કમ્પ્યુટર એડેડ કમ્પ્યુટરને સાથે રાખીને જે લર્નિંગ કરાવવાની છે, ટૂંકમાં હવે વિદ્યાર્થીઓને સર્વ રીતે બને એટલા સાધનો ઉપયોગ કરીને, બને એટલા ટીએલએમ ઉપયોગ કરીને શિક્ષણનો જે અભિગમ છે એ પરિપૂર્ણ કરવાની વાત છે. શાળાના બાળકોને ગણવેશ અને મફત પાઠ્યપુસ્તકો પૂરા પાડવા, તો આ પણ સર્વ શિક્ષા અભિયાનના અંડરમાં જે હેતુઓ છે, ઉદ્દેશ્ય, એના અંડરમાં કરવામાં આવેલું. હવે મિત્રો, આજે સર્વ શિક્ષા અભિયાન છે એમાં કંઈ ફક્ત ને ફક્ત કેન્દ્ર સરકાર જ આના માટે ખર્ચો તો થશે, તો ફક્ત ને ફક્ત કેન્દ્ર સરકાર પૈસા નથી આપતી, પણ રાજ્ય સરકારની પણ આમાં ભાગીદારી છે. પણ વધુ જે પૈસા છે, વધુ ફંડ છે એ કેન્દ્ર સરકાર આપતી હોય છે અને રાજ્ય સરકારની ભાગીદારી આમાં ઓછી હોય છે. ખાસ આજે સર્વ શિક્ષા અભિયાન છે એની શરૂઆત તો 2001ની અંદર થઈ હતી, પણ પાછળથી આનું નામ બદલવામાં આવેલું, સર્વ શિક્ષા અભિયાનનું સમગ્ર શિક્ષા અભિયાન કરવામાં આવેલું. આ પણ નોંધ કરજો. હાલ આનું નામ શું છે? સમગ્ર શિક્ષા અભિયાન. બીજું, આ જે સર્વ શિક્ષા અભિયાન છે એ શરૂઆત ક્યારે થઈ હતી મિત્રો? તો 2001માં થઈ હતી. પણ જ્યારે 2009ની અંદર 86મો બંધારણીય સુધારો આવ્યો, જે આરટીઈ 2009 તરીકે આપણે ઓળખીએ છીએ, એની અંતર્ગત ઘણા ખરા બંધારણમાં સુધારા કરવામાં આવ્યા. મૂળભૂત અધિકાર કલમ 21 એ દાખલ કરવામાં આવી. આ ઉપરાંત 45 કે 45નીમાં સુધારા કરવામાં આવ્યા. તો ખાસ એ જ્યારે લાગુ થયો બંધારણીય સુધારો 2009માં, ત્યારે સર્વ શિક્ષા અભિયાનને એક બહુ જ મોટું પીઠબળ પડ્યું. બંધારણીય કાયદા રૂપે એમને પીઠબળ પૂરું પડ્યું. એના કારણે બહુ અસરકારક સર્વ શિક્ષા અભિયાન અસરકારક રીતે એમને કામ કરી શકવાની એક કહેવાય ને કે આમ ઓલું સમર્થન મળ્યું, સપોર્ટ મળ્યો. પહેલાં કંઈ ડાયરેક્ટ એવું કંઈ બંધારણમાં એવો કંઈ નિયમ નહોતો, પણ 2009ની અંદર જે બંધારણીય સુધારો થયો એના કારણે સર્વ શિક્ષણ બહુ વિસ્તૃત પ્રમાણે એમ કહી શકીએ આપણે. હવે આપણે જે સર્વ શિક્ષા અભિયાન છે મિત્રો, એ કઈ રીતે અમલીકરણ કરે છે? જે તે જિલ્લા લેવલે, રાજ્ય લેવલે, તાલુકા લેવલે એની કોણ એનું અમલીકરણ કરે છે? તો સર્વ શિક્ષા અભિયાન એસએસએની અમલીકરણ એજન્સીઓની વાત કરીએ તો રાજ્ય કક્ષાએ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પરિષદ સ્ટેટ પ્રોજેક્ટ કચેરી છે એ એનું અમલીકરણ કરે છે. જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કચેરી ડીપીસી, તાલુકા કક્ષાએ બ્લોક રિસોર્સ પર્સન એટલે કે બીઆરસી, ક્લસ્ટર કક્ષાએ ક્લસ્ટર રિસોર્સ સેન્ટર એટલે કે સીઆરસી અને શાળા કક્ષાએ એસએમસી. તમને ખ્યાલ છે, શાળા કક્ષાએ શાળા વ્યવસ્થાપન સમિતિ કામ કરતી હોય છે. આપણા લેક્ચર સિરીઝનો પહેલો જ લેક્ચર શાળા વ્યવસ્થાપન સમિતિ ઉપર હતો. તો આ રીતે રાજ્ય લેવલે, જિલ્લા લેવલે, તાલુકા લેવલે, ક્લસ્ટર કક્ષાએ અને શાળા કક્ષાએ અલગ અલગ અમલીકરણ એજન્સીઓ દ્વારા જે સર્વ શિક્ષા અભિયાન છે એનું અમલીકરણ કરવામાં આવતું હોય છે. મિત્રો, સર્વ શિક્ષા અભિયાનની અંદર તો આમ જોવા જઈએ તો ઘણું બધું આવે છે. આની અંદર ઘણી બધી યોજનાઓ આવે છે, આની અંદર ઘણા બધા અભિયાન આવે છે, પણ આપણે એ અલગથી અભિયાન, અલગથી યોજનાઓ ભણવાના છીએ, એટલે બધું અહીંયા ભેગું કવર કરીશું નહીં. તો આ જ હતું સમગ્ર શિક્ષા અભિયાન. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા બીજા મિત્રો સુધી શેર કરજો અને ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ધન્યવાદ.
Audio Jungle.